જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ચૈત્ર માસના સુદ પક્ષમાં આવતી કામદા એકાદશી વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો અને કથા વાર્તા સાંભળશું. આ એકાદશીનું વ્રત કરવાથી શ્રાપમાંથી મુક્તિ મળે છે. જીવનમાં કોઈ પણ જાતનું જો બંધન હોય તો તેમાંથી મુક્તિ મળે છે. વ્રતીની દરેક મનોકામના પૂર્ણ થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે કામદા એકાદશીની પૂજા તો પુણ્યફળ આપનારી છે જ, પરંતુ કામદા એકાદશીના વ્રતની કથા વાંચવા અને સાંભળવા માત્રથી જ ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ આ કથા વાંચે છે કે સાંભળે છે તેના પુણ્ય વધે છે અને મોક્ષની પ્રાપ્તિનો માર્ગ ખુલે છે. જો પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી કામદા એકાદશીનું વ્રત કરવામાં આવે તો સો યજ્ઞ કરવા બરાબરનું ફળ પ્રાપ્ત થાય છે.
આ દિવસે બે શુભ યોગ બની રહ્યા છે, જેમાં રવિયોગ સાથે સ્વાર્થ સિદ્ધિ યોગ રચાઈ રહ્યો છે. આ શુભ સંયોગના લીધે આજની એકાદશીનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. આથી જે કોઈ ભક્તો પૂરી શ્રદ્ધાથી એકાદશીનું વ્રત, પૂજા, ઉપવાસ કરે છે તેના દરેક પાપ, તાપ અને કષ્ટ નાશ પામે છે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ તથા મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. એકાદશીના પારણા કરવાના રહેશે તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસ બુધવારે સવારે છ કલાક આઠ મિનિટથી શરૂ થઈ આઠ કલાક ત્રેવીસ મિનિટ સુધીમાં કરી લેવાના રહેશે. મિત્રો, પારણા એટલે એકાદશી વ્રતની પૂર્ણાહુતિ. એકાદશીનું વ્રત કરવાનો સંકલ્પ કરી પૂજા ઉપવાસ કરી હોય તો તેની પૂર્ણાહુતિ બારસની તિથિએ કરાય છે, જેને વ્રતના પારણા કહે છે. તો મિત્રો, આ હતું એકાદશીની પૂજા અને પારણાનો શુભ સમય, મુહૂર્ત. હવે સાંભળશું કામદા એકાદશી વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો અને કથા વાર્તા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા, વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામી. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
મિત્રો, એકાદશી એટલે અગિયારસ, જે ભગવાન શ્રી હરિ વિષ્ણુની અત્યંત પ્રિય તિથિ છે. આથી એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, વ્રત, જપ, તપ આદિ કરવા સૂચન કરેલું છે. તેમાંનું એક છે એકાદશી. એકાદશી એટલે અગિયારસ, જે દર મહિને બે વાર આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. વર્ષની ચોવીસ એકાદશી. જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે. આમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે. આ દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ છે, પરંતુ
ચૈત્ર માસના સુદ પક્ષમાં આવતી એકાદશી, જેને કામદા એકાદશી કહે છે. આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે, તેના દરેક કાર્યોમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. વિષ્ણુ પુરાણમાં કહ્યું છે કે આ દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી હજારો વર્ષની તપસ્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ જન્મ અને ગત જન્મના પાપનો નાશ થઈ વ્યક્તિ જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થાય છે, મોક્ષને પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે નિસંતાન દંપતી જો કામદા એકાદશીનું વ્રત, પૂજા, ઉપવાસ કરે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે. આ એકાદશી ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે. આથી આ દિવસે શ્રી હરિવિષ્ણુ, કૃષ્ણ અથવા તો વિષ્ણુના કોઈ પણ અવતારની પૂજા કરાય છે. મિત્રો, એકાદશીનો દિવસ અતિ પવિત્ર હોય આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી શુદ્ધ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા. પ્રથમ ઘરના મંદિરમાં પોતાના ઈષ્ટદેવની પૂજા કરવી, ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, ઘરના ઉમરાનું પૂજન કરવું, તુલસી ક્યારે જળ સિંચવું, ભગવાન શ્રી હરિવિષ્ણુની મૂર્તિ જેને શુદ્ધ જળ, પંચામૃત, ગંગાજળથી સ્નાન કરાવવું. જો મૂર્તિ ન હોય તો ઘરમાં રહેલા ભગવાન શ્રી હરિવિષ્ણુના કોઈ પણ અવતાર, ભગવાન શ્રી કૃષ્ણ કે બાળગોપાળની મૂર્તિ કે ફોટાની પૂજા કરવી. પૂજામાં ધૂપ, દીપ, પીળા પુષ્પ, ચંદન, તુલસી, લવિંગથી પૂજા કરવી. દૂધ, દહીં, મિશ્રી, માખણ કે કોઈ પણ મીઠાઈનું નૈવેદ્ય ધરાવવું. આરતી સ્તુતિ કરવી. આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર, કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા. પૂજા પૂર્ણ થયે ઓમ રીમ શ્રીમ લક્ષ્મી વાસુદેવાય નમઃ આ મંત્રના જપ કરવા તથા કામદા એકાદશી વ્રતની મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળવી. જો તમારી પાસે વ્રત પૂજા કરવાનો સમય ન હોય, ઉપવાસ ન કરી શકો તો વ્રતની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી કામદા એકાદશી વ્રતની પૂજન વિધિ, પૂજા પાળનાનો સમય. હવે સાંભળશું કામદા એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે વાસુદેવ શ્રી કૃષ્ણ, તમને નમસ્કાર હો. હવે ચૈત્ર માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે તે જણાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ પૌરાણિક કથા જે દિલીપના પૂછવાથી વશિષ્ઠ ઋષિએ તેને કહી હતી તે હવે તમે સાંભળો. એકવાર દિલીપે વશિષ્ઠ ઋષિને પૂછ્યું, હે મહાત્મા, ચૈત્ર માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે તે મને કૃપા કરીને કહો, તેમજ એની કથા પણ સંભળાવો. ત્યારે વશિષ્ઠ ઋષિએ કહ્યું, હે રાજન, આ એકાદશીને કામદા એકાદશી કહે છે. આ એકાદશી પુણ્ય આપનારી છે. દાવાનળ જેમ જંગલના બધા જ વૃક્ષોને બાળી નાખે છે એમ આ કામદા એકાદશી બધા જ પાપોને બાળી નાખે છે. હવે તેની કથા તમે સાંભળો.
પ્રાચીન કાળની આ વાત છે. નાગપુર નામનું એક નગર હતું. આ નગર ઘણું જ સમૃદ્ધ હતું. તેમાં સોનાનો મહેલ હતો. એ નગરમાં ભયંકર ઝેરીલા નાગો રહેતા હતા. પુંડરીક નામનો અતિ ભયંકર ઝેરીલો નાગ તેનો રાજા હતો. ગાંધર્વો, કિન્નરો અને અપસરાઓ પણ એ નગરમાં રહેતા. તેમાં એક શ્રેષ્ઠ અપસરા હતી, જેનું નામ લલિતા હતું. તેની સાથે લલિત નામનો યુવાન ગાંધર્વ પણ હતો. બંને પતિ પત્નીના રૂપમાં રહેતા. બંને એકાબીજાને ઘણો જ પ્રેમ કરતા. લલિતાના હૃદયમાં હંમેશા લલિતની જ મૂર્તિ વસી રહેતી. પેલા લલિતના હૃદયમાં પણ હંમેશા લલિતા જ નિવાસ કરતી. બે એકાબીજા વગર રહી ન શકતા. એક વખત રાજસભામાં બધા નાગો મનોરંજન કરી રહ્યા હતા. નાગરાજ પુંડરીક અને નાગશ્રેષ્ઠ કર્કોટક પણ ઉપસ્થિત હતા. આ સમયે તેના મનોરંજન માટે લલિત ગીત ગાઈ રહ્યો હતો, પરંતુ એ અત્યારે એકલો જ હતો. ગીત અને નૃત્યની સાથીદાર પોતાની અતિપ્રિય લલિતા ન હતી. વારંવાર લલિતાની યાદ આવતા એ બેચેન બની જતો. તેની જીભ થોથરાવા લાગતી અને ગીત વારે વારે અટકી જતું. નાગશ્રેષ્ઠ કર્કોટકે એની આ ભૂલો પકડી અને નાગરાજ પુંડરીકને આની જાણ કરી. આથી નાગરાજ પુંડરીકની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ અને ગીત ગાતા કામાતુર લલિતને શાપ આપ્યો કે હે દુર્બુદ્ધે લલિત, મારી સામે ગાતા પણ તારું મન સ્ત્રીમાં જ ચોંટેલું છે, એટલે હું તને શ્રાપ આપું છું કે તું પુરુષાદિનું ભક્ષણ કરવાવાળો રાક્ષસ થઈ જા. પુંડરીકનો શાપ પામતા જ ગાંધર્વ લલિત ભયંકર ચહેરાવાળો, બેડોળ શરીરવાળો વિકરાળ બની ગયો. જેની આંખો તેને જોવાથી પણ બીક લાગે તેવી વિકરાળ આકૃતિવાળો રાક્ષસ બની ગયો. પોતાના પતિનું આવું વિકરાળ રાક્ષસનું રૂપ જોઈ લલિતા ચિંતા કરવા લાગી. મનોમન વિચારવા લાગી કે હવે હું શું કરું? ક્યાં જાઉં? કેવી રીતે મારા પતિ આ શ્રાપમાંથી મુક્ત થશે? આમ વિચારતા વિચારતા, દુઃખી થતા, ચિંતા કરતા વનમાં આમ તેમ ફરતા તે વિંધ્યાચળ નામના પર્વત પર આવી પહોંચી. ત્યાં તેણે એક સુંદર અને શાંત વાતાવરણવાળો આશ્રમ જોયો. એ ત્યાં ગઈ. ઋષિને જોઈ તેણે વિનયપૂર્વક પ્રણામ કર્યા અને તેની સામે ઊભી રહી. ઋષિ ઘણા જ દયાળુ હતા. કોઈની પણ સાથે એને વેર કે વિરોધ ન હતો. લલિતાનો ચહેરો જોઈને એ તુરંત જ સમજી ગયા કે આ કોઈ દુખિયારી સ્ત્રી છે. ઋષિએ તેને પૂછ્યું, હે શુભે, તું કોણ છે? ક્યાંથી આવી છે? અહીં કેમ આવવું પડ્યું? તારું દુઃખ શું છે? તે બધું જ વિગતવાર અને સાચું સાચું મને કહે. ત્યારે લલિતાએ કહ્યું, હે મહામુનિ, વીરધન્વા નામના ગાંધર્વની હું કન્યા છું. મારું નામ લલિતા છે. મારા પતિ નાગરાજ પુંડરીકના શાપથી ભયંકર અને વિકરાળ રાક્ષસ બની ગયા છે.
તેને જોઈને મને અતિશય દુઃખ થાય છે. મને ક્યાંય શાંતિ મળતી નથી. માટે હે મહર્ષિ, મારા પતિ શાપમુક્ત થઈ રાક્ષસપણામાંથી છૂટી જાય તેવો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને મને કહો. ગમે તેવો અઘરો ઉપાય હશે તો પણ હું એ ઉપાય પૂર્ણ શ્રદ્ધાથી અવશ્ય કરીશ. ત્યારે ઋષિએ કહ્યું, હે ભદ્રે, ચૈત્ર માસના શુક્લ પક્ષમાં કામદા નામની એકાદશી આવે છે. આ બધા જ પાપોનો નાશ કરવાવાળી છે. તું એનું વિધિપૂર્વક વ્રત કર. એ વ્રતનું જે પુણ્ય મળે એ તારા પતિને સમર્પિત કર. પુણ્ય આપવાથી એનો શાપ દોષ બળી જશે. ઋષિએ બતાવેલો આ ઉપાય સાંભળી લલિતાને ઘણો જ આનંદ થયો. તે પોતાના ઘેર ગઈ અને કામદા એકાદશી આવતા તેનું વિધિપૂર્વક વ્રત કર્યું, ઉપવાસ અને જાગરણ પણ કર્યું. બારસના દિવસે ભગવાન વાસુદેવની મૂર્તિ સમક્ષ તેમજ અન્ય બ્રાહ્મણો સહિત પોતાના પતિના ઉદ્ધારને માટે કામદા એકાદશીનું વ્રત પુણ્ય સમર્પિત કરતા બોલી, હે ભગવાન, મેં આ કામદા એકાદશીનું વ્રત અને ઉપવાસ કર્યા છે. તેના પુણ્યના પ્રભાવથી મારા પતિનો રાક્ષસી ભાવ દૂર થાવો. વશિષ્ઠ ઋષિએ કહ્યું, હે રાજન દિલીપ, લલિતાના આમ કહેવાથી એનો પતિ લલિત શાપ મુક્ત થઈ ગયો. એનો રાક્ષસી ભાવ દૂર થયો અને ફરીથી ગાંધર્વ તત્વની પ્રાપ્તિ થઈ. કામદા એકાદશીના વ્રતના પ્રભાવથી એ પતિ પત્નીએ પહેલાં કરતાં પણ સુંદર દેહ ધારણ કર્યો. હે રાજન, આથી પ્રયત્નપૂર્વક કામદા એકાદશીનું વ્રત સૌએ અવશ્ય કરવું જોઈએ. લોકોના હિતને માટે મેં તમારી સમક્ષ આ કામદા એકાદશીના વ્રતનું વર્ણન કર્યું છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, એ કામદા એકાદશી બ્રહ્મ હત્યા જેવા પાપોનો નાશ કરનારી છે તેમજ પિશાચપણાનો પણ વિનાશ કરનારી છે. આ સ્થાવર જંગમ સહિત ત્રણેય લોકમાં એનાથી વધુ ઉત્તમ બીજી કોઈ એકાદશી નથી. એ કામદા એકાદશીના મહાત્મ્યને વારંવાર જે વાંચે છે કે સાંભળે છે તે હે રાજન વાજપેયી યજ્ઞનું પુણ્ય ફળ મેળવે છે. આ પ્રમાણે ચૈત્ર માસના સુદ પક્ષની કામદા એકાદશી વ્રત કથા પૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, આ જન્મ તથા ગત જન્મના પાપનો નાશ કરી પુણ્ય આપનારી આ એકાદશીનું વ્રત, પૂજા, ઉપવાસ દરેકે જરૂર કરવું જોઈએ. જે વ્યક્તિને ઉપવાસ કરવો છે પરંતુ ઉપવાસ કરી શકવા સમર્થ નથી તો તેમણે મન અને વાણીથી પવિત્ર રહીને પણ એકાદશીનું પુણ્ય ફળ પ્રાપ્ત કરી શકે છે. આ દિવસે જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી, કોઈને કટુ વચન કહેવા વગેરે ન કરવા. ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને રોટલી ખવડાવવી, પક્ષીને દાણાચણ, કીડીને કીડિયારું પૂરવું, બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી. આમ કરવાથી શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થશે. એકાદશી કર્યાનું પુણ્ય અનેક ગણું વધી જશે.
ગરીબ ભૂખ્યા બાળકને ભોજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થાય છે. આમ પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી આ એકાદશીનું વ્રત કરવું. ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા પાંચ અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું, ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો, પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે. આથી દરેક મનુષ્યએ એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીનું વ્રત એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે. એકાદશીની તિથિ શ્રી હરિ વિષ્ણુની અત્યંત પ્રિય તિથિ છે. આથી જ એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે. મિત્રો, દરેક એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી, શાલિગ્રામની પૂજા કરવી, ગાય માતાની સેવા પૂજા કરવી. આમ કરવાથી ભગવાન શ્રી લક્ષ્મીપતિ અત્યંત રાજી થશે, પ્રસન્ન થઈ સુખ, શાંતિ, સમૃદ્ધિ, આરોગ્ય, આયુષ્ય, સંતાન અને મા લક્ષ્મીના આશીર્વાદ આપશે. તો મિત્રો, આ વિડીયોમાં કામદા એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય, કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળ્યાનું પુણ્યફળ તમને જરૂર પ્રાપ્ત થશે.
મા લક્ષ્મીની કૃપાને પ્રાપ્ત કરવા વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો, ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો. બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય.